ધોરણ 10ના મારા મિત્રો, ધાતુ અધાતુ ભાગ 3 અને એમાં આયનીય સંયોજન જેવા મહત્વના પ્રશ્ન સાથે આપણે અહીંયા મળ્યા છીએ. થોડુંક આ પ્રશ્ન વિશે જાણીએ એ પહેલા મને જરૂરી લાગે છે કે ધોરણ 9 આયન વિશે તમારી જે સમજૂતી હતી એનું ટૂંકમાં પુનરાવર્તન. કેમ કે જો પુનરાવર્તન ટૂંકમાં કરેલું છે તો આગળના પ્રશ્નો એકદમ ઝડપથી આવડી જશે, અને ત્યાં કદાચ થોડી કચાશ છે તો આ પ્રશ્ન સમજવામાં મુશ્કેલી છે. આ વિડીયોની અંદર રહેલા માત્ર 3 પ્રશ્નો અને એ પણ બહુ જ અતિ મહત્વના પ્રશ્નો. આયન શું છે? ધાતુ અધાતુ તત્વોની સમજૂતી એકદમ ઝડપથી ધ્યાન આપીશું અને આપણે કદાચ એવું કહી શકીએ કે નવમાના અડધા પ્રકરણનું આપણે 2 કે 3 મિનિટમાં પુનરાવર્તન કરીએ. કેવું કે તત્વો 118, એમાં કેટલાક ધાતુ તત્વો છે, કેટલાક અધાતુ તત્વો છે. તો એવા તત્વના પરમાણુ કે એની બાહ્યતમ કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય અને એ પરમાણુ ઇલેક્ટ્રોન ગુમાવી ધન આયન બનાવે તો એ ધાતુ તત્વો છે. એવા તત્વો કે જેની બાહ્યતમ કક્ષા, જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં 5, 6 કે 7 ઇલેક્ટ્રોન હોય એવા તત્વના પરમાણુ અન્ય પરમાણુ પાસેથી 1, 2 કે 3 ઇલેક્ટ્રોન સ્વીકારી અને ઋણાયન બનાવે છે. આ ધન આયન અને ઋણાયન જોડાય જે સંયોજન બનાવે એ સંયોજનને આપણે કહીશું આયનીય સંયોજન. કે ઇલેક્ટ્રોન ગુમાવનારા, ધન આયન બનાવનારા કોણ? ધાતુ તત્વો. ઇલેક્ટ્રોન સ્વીકારનારા, એમ કહી શકાય ઇલેક્ટ્રોન સ્વીકારી ઋણ આયન બનાવનારા અધાતુ તત્વો. ધાતુ તત્વો ધનાયન બનાવે છે, અધાતુ તત્વો ઋણાયન બનાવે છે. બંને સંયોજાય અને જે સંયોજન બનાવે છે આયનીય સંયોજન. પ્રશ્ન છે આયનીય સંયોજન ઉદાહરણ સાથે સમજાવો. આશા રાખું કે આગળની સમજૂતી બહુ જ કામ લાગશે. પ્રશ્ન, આયનીય સંયોજનો શું? તો ધાતુ અધાતુ તત્વના પરમાણુ વચ્ચે, ધાતુ અધાતુ તત્વના પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની આપલે થઈ જે સંયોજન બને એ સંયોજનને આયનીય સંયોજન કહેવાય. ફરીથી એકવાર રિપીટ કરો, રિપીટ કરો. ધાતુ અધાતુના પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની આપલે થઈ અને જે સંયોજન બને એ સંયોજનને આયનીય સંયોજન કહે છે. એક ગુણની વ્યાખ્યા પણ કહી શકાય આને. આપણે અહીંયા સૌપ્રથમ ઉદાહરણ લીધું છે સોડિયમ ક્લોરાઇડ. સહજ ભાષામાં કહીએ તો મીઠું. આ સોડિયમ ક્લોરાઇડ એક આયની સંયોજન છે, એ કેવી રીતે બને છે? મિત્રો, આ જે અણુસૂત્ર વિશેની સમજૂતી છે એ સિવાય જે વસ્તુ હું કહી રહ્યો છું એ પહેલા શરૂઆતમાં લખાય છે, ત્યાર પછી એને સમીકરણ સ્વરૂપે લખાય, ત્યાર પછી ક્લોરીન વિશેની જે સમજૂતી છે એ લખાય, ત્યાર પછી સમીકરણ સ્વરૂપે લખાય અને ત્યાર પછી સંયોજન કેવી રીતે બને છે આપણે જોઈશું. સૌપ્રથમ સોડિયમ, જેનો પરમાણુ ક્રમાંક છે 11. મિત્રો યાદ કરો, ઇલેક્ટ્રોન રચના શું બનશે? 2 8 1. ફરીથી એકવાર, સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે, ઇલેક્ટ્રોન રચના બને છે 2 8 1. સોડિયમ પરમાણુ એની બાહ્યતમ કક્ષામાં રહેલા એક ઇલેક્ટ્રોનને ગુમાવવાની વૃત્તિ ધરાવે છે અને એક ઇલેક્ટ્રોન ગુમાવી અને એ એક ધન આયન બનાવે છે. એવું લખ્યા બાદ એને આપણે સમીકરણ સ્વરૂપે લખીશું. એને 2 8 1, એને એક ઇલેક્ટ્રોન ગુમાવી દીધો, ઇલેક્ટ્રોન રચના બની 2 8 1 ધન આયન, Na plus. Ready? Okay. Chlorine, chlorine કે જેનો પરમાણુ ક્રમાંક છે 17, એની ઇલેક્ટ્રોન રચના બને છે 2 8 7. બાહ્યતમ કક્ષામાં રહેલા 7 ઇલેક્ટ્રોનની જગ્યાએ અષ્ટક પૂર્ણ કરવા એને એક જ ઇલેક્ટ્રોનની જરૂરિયાત છે. પરિણામે એ પોતે સ્વીકાર કરે છે એક ઇલેક્ટ્રોનનો અને બનાવે છે એક ઋણાયન. તો પ્રથમ ક્લોરીનની રચના કેવી? 2 8 7. ઇલેક્ટ્રોન મેળવ્યા બાદ 2 8 8. જોઈએ, ઇલેક્ટ્રોન ગુમાવ્યા બાદ, ઇલેક્ટ્રોન મેળવ્યા બાદ. નોંધ કરજો ખાસ, અષ્ટક રચના, ઇલેક્ટ્રોન ગુમાવવો, ઇલેક્ટ્રોન મેળવવો. કેમ? તો જે પણ તત્વ, એમ કે ધાતુ તત્વ, અધાતુ તત્વ, એ પોતે ઇલેક્ટ્રોન ગુમાવી અને મેળવી અને પોતાની અષ્ટક રચના નજીકના નિષ્ક્રિય તત્વ જેવી બનાવવાની વૃત્તિ ધરાવે છે. પરિણામે એ પોતે ઇલેક્ટ્રોન ગુમાવે છે તો ઇલેક્ટ્રોન મેળવે છે અને અષ્ટક રચના નિષ્ક્રિય જેવી અનેક સંયોજન બની જાય છે. પ્રથમ આપણને મળ્યું છે Na+, એટલે કે Na+ મતલબ 2H.
Cl minus 2 8 8, એક પ્લસ અને એક માઇનસ આયન એકબીજા સાથે જોડાય, સંયોજકતા શૂન્ય થાય છે અને મળે છે NaCl. આ પ્રમાણે આટલું સહજતાથી જો આપણે સમજીએ તો ચોક્કસ યાદ રહી જવું જોઈએ. હવે કદાચ તમને એવો ખ્યાલ આવ્યો હશે કે હા, સંયોજનો આ પ્રમાણે અને એમાં આયની સંયોજનો આ પ્રમાણે બનતા હશે, ઇલેક્ટ્રોન ગુમાવતા હશે, ઇલેક્ટ્રોન મેળવતા હશે અને ભાગીદારી કરી આયનીય સંયોજન બનાવતા હશે. એક બીજું ઉદાહરણ લઈએ, મેગ્નેશિયમ ક્લોરાઇડ. આપણે લખ્યું એ પ્રમાણે કે મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો 12. ઇલેક્ટ્રોન રચના શું થશે? 2 8 2. મતલબ કે મેગ્નેશિયમની બહારની કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે. મેગ્નેશિયમ એ બહારની કક્ષામાં 2 ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ ધરાવે છે. હા, તમે સમજો છો, બરાબર છે. હા, જો 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે તો 2 ધન આયન બનાવે છે. Very good. તો સામે 2 ઇલેક્ટ્રોન સ્વીકારનાર કોઈ પરમાણુ હોવો જોઈએ. અને આ પ્રશ્નમાં નોંધ કરો, અહીં આપણે લીધો છે ક્લોરીન. તમને પ્રશ્ન થાય કે સર, ક્લોરીન તો એક જ પરમાણુ સ્વીકારે છે, એક જ ઇલેક્ટ્રોન સ્વીકારી શકે છે. તો હા, એક ક્લોરીન જો એક ઇલેક્ટ્રોન સ્વીકારી શકે અને આપણે એક ક્લોરીન સાથે પ્રક્રિયા કરવી જ છે અને 2 ઇલેક્ટ્રોન સાથે ભાગીદારી કરવી જ છે, તો 2 ક્લોરીનના પરમાણુની જરૂરિયાત પડે છે. જોઈએ, મેગ્નેશિયમ પરમાણુ ક્રમાંક 12, ઇલેક્ટ્રોન રચના 2 8 2. જો એ 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે તો 2 ધન આયન બનાવે છે, એટલે Mg +2, અને ઇલેક્ટ્રોન રચના શું બને છે? 2 8, 2 અને 8 +2. ક્લોરીન સાથે જ્યારે સંયોજાય છે, ક્લોરીન તો અગાઉ આપણે જોઈએ એ પ્રમાણે જ છે, 2 8 7, એક ઇલેક્ટ્રોન એને સ્વીકાર્યો તો ઇલેક્ટ્રોન રચના બને Cl minus, જે અગાઉ લખ્યું હતું આપણે એ પ્રમાણે 2 8 8. હવે Mg જે +2 છે એ Cl minus ના બે પરમાણુ સાથે પ્રક્રિયા કરે છે, પરિણામે સંયોજન બનાવે છે MgCl2, means magnesium chloride. મિત્રો, અગાઉનો પ્રશ્ન અને મહત્વનો એ માટે કહીશ કે આ જે સંયોજનો છે એ સિવાયના પણ સંયોજનો હોય, જેને આપણે સહસંયોજક સંયોજન કહીએ છીએ. એનો ઉલ્લેખ નવમા ધોરણમાં પણ છે. તો આયનીય સંયોજનો સહસંયોજક સંયોજનથી કંઈક રીતે જુદા પડે છે, મતલબ કે ગુણધર્મોમાં કંઈક તફાવત છે. તો આગળનો આપણો પ્રશ્ન છે, આયનીય સંયોજનના ગુણધર્મો શું છે? પ્રથમ એમ કહી શકીએ ભૌતિક સ્વભાવ.
આયનીય સંયોજનો એમ કહેવાય કે મોટાભાગે ઘન અવસ્થા એને કહી શકીએ આપણે. ઘન અવસ્થામાં હોય, સખત છે, મજબૂત જેને કહેવાય, સખત છે. આપણે એને દબાણ આપીએ. પ્રશ્નનો મુદ્દો ફરીથી સમજો. ભૌતિક સ્વભાવ એટલે કે આપણે જે ઘટક લીધો છે, જે સંયોજન લીધું છે, એ ભૌતિક દ્રષ્ટિએ કેવું છે, બાહ્ય દ્રષ્ટિએ કેવું દેખાય છે. આયનીય સંયોજન ઘન અવસ્થામાં હોય છે, સખત છે, દબાણ આપતો એના ટુકડા થઈ જાય તો કહી શકાય કે બરડ પણ છે. આ એનો ભૌતિક સ્વભાવ છે. થોડુંક એડ કરીએ કે એની ઘન અવસ્થામાં વિદ્યુતનું વહન થતું નથી. બીજો મુદ્દો છે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. આયનીય સંયોજનો આયન બનાવી અને સંયોજન બનાવે, ઇલેક્ટ્રોનની આપલે કરે ત્યારે એમના વચ્ચે આયનીય બહુ મજબૂત બંધ બને છે અને મજબૂત બંધ એટલે કે તોડવા માટે ઘનને પ્રવાહીમાં કે પછી પ્રવાહી અવસ્થા થઈ હોય તો એને વાયુ અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે પુષ્કળ ઉર્જાની જરૂરિયાત પડે છે. પરિણામે એમ કહી શકાય કે આયનીય સંયોજનોના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ બહુ જ ઊંચા હોય છે. રેડી? ઓકે. દ્રાવ્યતા. આયનીય સંયોજનો પાણીની અંદર સુદ્રાવ્ય છે, સરળતાથી પાણીમાં ઓગળી જાય છે. આયનીય સંયોજનો સરળતાથી પાણીમાં ઓગળી જાય છે. દ્રાવ્યતા કેવી છે મિત્રો? ચેનલ પર આપણે અગાઉ બહુ ઝડપથી એમ કહેવાય કે આપણું વાર્ષિક જે એક્ઝામ આવે ને એ પહેલા પહેલા ગણિત અને વિજ્ઞાનનું બહુ જ એવું ટૂંકું મટીરિયલ લઈને આવવાના છીએ કે બહુ જ ઓછી તૈયારી સાથે અને આઈએમપી, મોસ્ટ આઈએમપી પ્રશ્નો બહુ જ ઝડપથી તમારો ઓછો સમય લઈ અને અમે તમને એમ કે સમજાવવા જઈ રહ્યા છીએ. શોર્ટ ટાઈમની અંદર એ વિડીયો આવશે, ચેનલ સાથે જોડાયેલા રહેજો. દ્રાવ્યતા મીન્સ કે એ જે ઘન અવસ્થાનું આયનીય સંયોજન છે એ આયનીય સંયોજન પાણીમાં સુદ્રાવ્ય છે, પરંતુ પેટ્રોલ કે કેરોસીનમાં એ દ્રાવ્ય નથી. છેલ્લે વિદ્યુતનું વહન. જે આયનીય સંયોજનો છે એની ઘન અવસ્થા, એની સંયોજકતા ±0 હોય છે, કોઈ મુક્ત ઇલેક્ટ્રોન હોતો નથી. પરિણામે ઘન અવસ્થામાં વિદ્યુતનું વહન થતું નથી. પરંતુ એ આયનીય સંયોજનનું જો જલીય દ્રાવણ બનાવવામાં આવે તો એ જલીય દ્રાવણમાં ધન આયન અને ઋણ આયન એ મુક્ત આયનો હોય છે અને મુક્ત આયનોના કારણે વિદ્યુતનું વહન શક્ય બને છે. માટે એમ કહી શકાય કે આયનીય સંયોજનોનું જલીય દ્રાવણ વિદ્યુત સુવાહક છે.